રોજ પહેલાં તો હું બધા પત્રકારોને આવકારું છું. આજે જે છેલ્લા 25 વર્ષ થયા શ્રીજી શિપિંગ કંપની 1995, એટલે આમ 30 વર્ષ થયા, પણ 2001થી વધુ પડતું કાર્યશીલ થઈ અને 30 વર્ષની લાંબી મંજિલ કાપ્યા પછી શ્રીજી શિપિંગમાંથી પાર્ટનરશીપ ફોર્મ હતી, જેને અમે કન્વર્ટ કરી અને પબ્લિક લિમિટેડમાં લઈ ગયા છીએ. પબ્લિક લિમિટેડમાં જવાનું મોટામાં મોટું રીઝન એ કે અત્યારના જમાના પ્રમાણે, યુગ પ્રમાણે અમે શ્રીજી શિપિંગ ગ્લોબલ એ નામ રાખવાનું કારણ પણ એ જ હેતુ હતો કે હવે ગ્લોબલી, કેમ કે ખાલી પહેલાં અમે ગુજરાત પૂરતું કામ કરતા હતા, પહેલાં સૌરાષ્ટ્રમાં કરતા હતા, હવે ઓલ ઓવર ઇન્ડિયામાં કરીએ છીએ અને હવે આખા દેશની અંદર અમારો વ્યવસાયનો વિકાસ થાય છે. એટલે અમે શ્રીજી શિપિંગ ગ્લોબલનું આજે આઈપીઓ જ્યારે ઓપન થયો ત્યારે તમારા માધ્યમથી પહેલાં તો હું બધા ઇન્વેસ્ટરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માગું છું કે મારી કંપની ઉપર જે વિશ્વાસ શેરહોલ્ડરે મૂક્યો અને 400 કરોડની જગ્યાએ 16,000 કરોડ રૂપિયા જેવી માતબર રકમનું ભયણું થયું. કદાચ હું માનું ત્યાં સુધી જામનગરમાં આ મોટામાં મોટો આઈપીઓ, જામનગર બેઝ કંપનીનો મોટામાં મોટો આઈપીઓ હશે અને પબ્લિકે જે વિશ્વાસ મૂક્યો છે એ પ્રમાણે અમારી જવાબદારી, મારી સંપૂર્ણ જવાબદારી હજી પણ વધી છે. અને એ જવાબદારી હવે પહેલાં હું કામ કરતો તો અમારા માટે, હવે મારે કામ કરવું પડશે કંપની માટે વિકાસનું. અને જ્યારે એક હાથની જગ્યાએ અનેક હાથ ભેગા થાય ત્યારે હંમેશ માટે થઈ અને એક કરતાં બે ભલા ને બે કરતાં 12 ભલા, એ ટાઈપની આખી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એટલે પબ્લિકે જે વિશ્વાસ મૂક્યો છે અને તમારા માધ્યમથી એ પણ હું જાણ કરવા માગું છું કે અમે ખાલી 10% શેર જ ડાયલ્યુટ કર્યો છે, 90% શેર હજી અમારી કંપની પાસે જ છે. એટલે વ્યક્તિની જગ્યાએ હવે કંપની કાર્યશીલ રહેશે અને કંપની પ્રગતિ કરશે. આગળ જતા જેમ ભારત સરકારનો વિકાસ, આપણે 6% દરથી વિકાસ જોઈએ છે, તો ઘણી બધી ઓપોર્ચ્યુનિટી દરિયાઈ માર્ગમાં ઘણી ઓપોર્ચ્યુનિટી છે. તમે કમ્પેરિઝન કરો તો કોઈ પણ વસ્તુ છે એ લોજિસ્ટિક વગરની કોઈ ઇન્ડસ્ટ્રીઝ નથી ચાલતી અથવા તો લોજિસ્ટિક વગરનો કોઈ બિઝનેસ નથી ચાલતો. જ્યારે લોજિસ્ટિકની વાત કરો તો રેલવે અથવા ટ્રક, રોડ રસ્તા એ દિવસે દિવસે કન્જેસ્ટેડ થતા જાય છે અને કોસ્ટલી પણ પડતા જાય છે. કેમ કે જોગ્રાફિકલી એરિયા ભારતનો એટલો બધો મોટો છે કે ઈસ્ટથી વેસ્ટ પહોંચવા માટે તમારે ઘણું લાંબુ ટ્રાન્સપોર્ટેશન કરવું પડે. તો હવે પછીનો અમારો ફોકસ શિપ, સ્ટીવડોરિંગ, લાઇટરેજ, માઇનર પોર્ટનો બિઝનેસની સાથે હવે અમે કોસ્ટલ મુવમેન્ટમાં પણ જવા માંગીએ છીએ. કોસ્ટલ મુવમેન્ટમાં એટલા માટે જઈએ છીએ કે ઇન્ડસ્ટ્રીઝનું પ્રોડક્શન કેપેસિટી વધવા માંડી છે. બીજું, જ્યારે સી માર્ગે તમે જાઓ એટલે પોલ્યુશન ઓછું થાય અને કોસ્ટ વાઇઝ પણ કટિંગ થાય. જ્યારે કોસ્ટ વાઇઝ કટિંગ થાય અને લોજિસ્ટિક કોસ્ટ ઓછી થાય ત્યારે પ્રોડક્શન કોસ્ટ ઓછી થાય. જો પ્રોડક્શન કોસ્ટ ઓછી થાય તો આપણે જેમ ભારતને ભવિષ્યનું ભારત તરીકે જે દ્રષ્ટિએ જોઈએ છીએ એમ આપણી બધી ચીજ વસ્તુઓમાં સસ્તી થાય, તો દેશ નહીં પણ દુનિયા લેવલે પણ મેક ઇન ભારતનું જે સૂત્ર અત્યારે ભારત દેશ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જે ડ્રીમ અથવા સ્વપ્ન છે કે Make in India, Make in India ત્યારે જ સક્સેસ થાય કે આપણી પ્રોડક્શનની ક્વોલિટી અને ક્વોન્ટિટીમાં આપણે પહોંચી શકીએ અને કોમ્પિટિટિવ રેટ હોય. કોમ્પિટિટિવ રેટની અંદર એસ એ લોજિસ્ટિક પાર્ટનર્સ અમે એ કોશિશમાં છીએ કે રોડ અને રેલની જગ્યાએ બાય સી ટ્રાન્સપોર્ટેશન થાય, જેથી કરી લોજિસ્ટિકમાં મોટો બેનિફિટ થાય અને રો મટીરિયલ સસ્તું પડે. તો મેક ઇન ઇન્ડિયાનો જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ પણ આપણને ફાયદાકારક ભારતની ઇન્ડસ્ટ્રીઝ માટે રહીએ. આગળ જોતા અત્યારે જે રીતે નદીઓ જોડવાનું કામ અથવા દરિયા માર્ગે જે વધુમાં વધુ માલનું હેરાફેરી થાય એના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંનેઓ પ્રોત્સાહન આપી રહ્યા છે. એટલે આ તો એના જેવું છે કે સ્કોપને કેમ તમે એનકેશ કરી શકો. તો આજે આઈપીઓ જ્યારે અમે લઈ આવ્યા છીએ ત્યારે અમારી રેસ્પોન્સિબિલિટી, જવાબદારી વધી છે અને પબ્લિકે જે રીતે હાથ અમારા મજબૂત કર્યા છે અને અમારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, એ પબ્લિકનો તમારા માધ્યમથી ફરીથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ચેરમેન તરીકે એટલી ખાતરી આપું છું કે તમારો વિશ્વાસમાં વધારો થશે અને ભવિષ્યમાં આપણે પહેલાં અમે હતા કે અમે ડેવલપ થતા હતા, હવે આપણે ડેવલપ થશું, આ મારું સપનું છે. અને એના માટેના મારી પાસે ઘણા બધા પ્લાનો છે જે ભવિષ્યની અંદર જેમ જેમ ઇમ્પ્લિમેન્ટ થતા જશે એમ આપણે મીડિયા સાથે પણ મુલાકાત કરશું, મીડિયાને પણ અમારું જે development છે એની જાણ કરશું. અને હું જે રીતે છેલ્લા મારા 35 વર્ષના લાઈફના એક્સપિરિયન્સ, આ મારી કંપની શૂન્યમાંથી સર્જન કરી અને આ લેવલે પહોંચ્યા છે અહીંયા, તો હવે તો એકલા હતા કે કુટુંબ હતું, હવે તો પબ્લિક સાથે છે. તો હું માનું ત્યાં સુધી હવે પ્લસની જગ્યાએ અમારા વ્યવસાયમાં મલ્ટીપ્લાય એટલે કે ગુણાકારની દ્રષ્ટિએ આગળ વધવાનું સપનું લઈ, કેન્દ્ર સરકારના સપનાને લઈ અને દરિયા માર્ગે વધુમાં વધુ માલનું ટ્રાન્સપોર્ટેશન વધે અને લોજિસ્ટિક કોસ્ટ ઘટે, આ અમારા પ્રયત્ન રહેશે.